અગિયાર નું મેપિંગ કરવામાં આવ્યું છે અને કુલ અગિયાર લાખ સત્તર હજાર આઠસો બ્યાસી મેપિંગ ન થયેલ મતદારો મળી કુલ છત્રીસ લાખ ત્રેવીસ હજાર એકસો ત્રણ મતદારો આજરોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ મુસદ્દા મતદાર યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે જે પૈકી અઢાર લાખ એટોતેર હજાર નવસો પચાસ દ્વારા જણાવ્યું છે જિલ્લા કલેક્ટર ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં જિલ્લા ચૂંટણી અધિકારી જણાવ્યું હતું કે હવે નોટિસ તબક્કો તારીખ ઓગણીસ બાર બે પચીસ થી દસ બે બે છવ્વીસ દરમિયાન સુરત જિલ્લાના કુલ અગિયાર મતદાર કરવામાં આવશે નોટિસ આપવામાં આવેલ મતદારોએ જણાવ્યા મુજબ પુરાવા સંબંધિત મતદાર નોંધણી અધિકારીને દરમિયાન પૂરા પાડવાના રહેશે આજે પ્રસિદ્ધ થયેલ મુસદ્દા મતદાર યાદીમાં સમાવેશ થયેલ મતદારો

ચૂંટણી પંચ દ્વારા એક એક છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે એસઆઈઆર કાર્યક્રમ છે એ જાહેર થયું છે અને આ એના ભાગરૂપે આપણે જે પહેલો તબક્કો છે જેમાં એન્યુમિરેશન ફોર્મ્સ આપણે બધાને વેચ્યા હતા અને એના પાસેથી ફોર્મ્સ આપણે જે પાછળ લીધા હતા એક એ તબક્કો આપણો પૂર્ણ થયો છે અને આજ રોજ આપણે ડ્રાફ્ટ મતદાર યાદી છે એ પ્રસિદ્ધ કરીએ છીએ ડ્રાફ્ટ મતદાર યાદીમાં કુલ છત્રીસ લાખ ત્રેવીસ હજાર એકસો ને ત્રાણું ટોટલ મતદારોનો સમાવેશ થાય છે આમાંથી પચીસ લાખ પાંચ હજાર ત્રણસો અગિયાર મતદાતાઓનું મેપિંગ થઈ ગયું છે અને અગિયાર લાખ સત્તર હજાર આઠસો બ્યાસી જેટલા મતદારો છે જેમની મેપિંગ ના થયેલ હોય હવે આગળના તબક્કે આ બધા જ નોન મેપિંગ મતદારોને નોટિસ આપવામાં આવશે અને પુરાવો જે છે એક એડિશનલ એ આર ઈઆરઓની સમક્ષ જે છે પુરાવો રજૂ કરીને રજૂ જો રજૂ કરે તો ફાઇનલ યાદીમાં એમનો સમાવેશ થઈ શકશે આ સાથે જ આવતીકાલથી આપણે જેટલા પણ લોકો જે લોકો નવા મતદાર થવા માંગે છે અને જે લોકોના જે શિફ્ટિંગના પ્રોસેસ છે તો ફોર્મ છ અને આઠની જે પ્રક્રિયા છે એ પણ સ્ટાર્ટ થઈ શકશે અને આવનારા એક મહિનામાં એ પણ પ્રક્રિયા જે છે આપણે પૂરી કરવાના છે અને એના ઉપર ડિસિઝન લઈને ફાઇનલ મતદાર યાદી જે છે ફેબ્રુઆરીના ફેબ્રુઆરીમાં પ્રસિદ્ધ થશે